તો આપણે આવી જશે જૂના ડીસા તેલ કઢાવવા માટે, તેલઘાણીએ. અને તેલ આપણે ચોખ્ખું કેવી રીતના કાઢે છે એ તમને વિડીયોમાં બતાવું. આપણે આ છે જૂના ડીસા, આ છે. તો આ છે આપણે મશીન તેલ કાઢવા માટેનું. અને આપણે હમણાં આપણે સિંગ પોફા નાખી અને આપણે તેલ આપણું કેવી રીતનું નીકળે છે ચોખ્ખું એ તમને આપણે વિડીયોમાં બતાવું તમને.
તમારે ડબલ આવે.
આ બાજુ પાપડી નીકળે છે.
બનાવો થઈ.
તો તેલ આપણું ચોખ્ખું નીકળી ગયું છે, જોઈ લો તમે. આ છે આપણું સિંગ તેલ, એકદમ પ્યોર ચોખ્ખું તેલ.
આ થોડી હતી. ચા પીવી કોઈને?
કોઈને પણ તેલ કઢાવવા આવું મગફળીને આવવું હોય તો જો આ બાજુ છે જૂના ડીસા. જૂના ડીસાથી આગળ તમે ચાલશો એટલે આ બાજુ છે જો તેલનું ઘાણી. તમને એડ્રેસ અને સામે છે દુકાન.